છે ભેગું થવાનું કેમ થયું પછી ફોન કર્યા પછી કે નહીં?
ભેગું થવાનું?
હા હા, તમારે બે માણાની એમ કેમ રહે એમ ભેગા થાવ?
અમે બે માણસ
હા, તમે ભેગા થાવ ત્યારે કેમ રહે? પેલા કરતા શાંતિ કે હજી રીમાં રીમાં?
પેલા કરતા શાંતિ ને એવું રીમાં રીમાં.
ક્યારે ઘરે ક્યારે ન હોય દિવસે?
એ ગાડીમાં ગયા છે આજ.
હા, ગયા છે. એ દિવસો ફોન તમને કરું, તમે ફ્રી એ ન હોય તો મને કહેજો કે નીકળો, અને મને એ ન હોય ત્યારે ફોન કરીશ, બરોબર? હું વસ્તુ બધી આ લેતો આવું જે કઈ આપણે જરૂર પડશે નહીં.
શું કરવું પડશે?
આપણે ઓલું નહીં ઉતારવું પડે મોહીની. હા, એ હું લેતો ન્યાય મળે અહીંયા આવી નહીં છે. એમાં શું છે, શ્રીફળ જોઈ, લીંબુ જોઈ, ખીલી જોઈ અને કંકુ જોઈ, એટલું વસ્તુ જોઈ.
શું શું આ પણ શું શું કરવું પડશે આ એમ?
હે,
હા
પેલા તો આપણે આનેથી ઉતારી જોઈ કેમ થાય છે. હું તો
હા, ફેર તો પડી જશે ને.
હાલો. હા, પણ એમાં ગેરંટી આપી છે. જો આને ન પડે તો ઓલી તો ફૂલ ગેરંટી છે તે એમ જવું જ પડે એને. એમાં કોઈ ઓલી ચિંતા નથી. આપણે સામે પાછું જેને જેને એ ઉતારે એ સામે પ્રૂફ છે પાછા મારી પાસે 7-8 જણાના.
હવે ઈમાં શું કરવું પડશે?
હે,
ઈમાં
છે ને?
આ ઓલું કોહન પછી ઓલું કરવું પડશે.
હે,
આ ઓલું કરવું પડશે, એમાં શું કરો એમ?
કયું? આ લીંબુનું નહીં? હાલો.
હા બોલો.
આ લીંબુ નારિયેળ નહીં,
હા.
એ તો ઉપરથી આપણે ફેરવવું પડે ઠેઠ માથેથી તે જમણા પગના અંગૂઠા સુધી આગળના ભાગમાં આમાં અડકતું જવાનું, હાથ વખત ફેરવવાનું, પછી એને પાણી પધરાઈ દેવાનું એમ,
હમ.
બરોબર? છતાં આપણે તરત પાઠ કરીને જોઈ લઈશું કે ભાઈ વળી ગયું કે ન વળ્યું એમ, બરોબર? ન વળ્યું હોય ને, ન વળ્યું હોય ને,
તો હા હા,
હાલો, તો જ બે ને ભેગું થવું પડે, નકર ન થવું પડે એમ.
બે કોણ?
હે,
બે કોણ?
જો મેં તમને તેની વાત નથી કરી એટલે આપણે બને ત્યાં સુધી જો એ વસ્તુ તો કઈ કઈ ઉતારતા નથી, કારણ કે
હા, એ તો મને ખબર નથી તમે શું તેજી કહેતા ઉતાવળમાં બધું એવું એવું તેજી.
હા, મારા બાપ તમને શોખ પાડીને તો કીધું હતું કે જો મેં છે ને લગભગ 8 થી 9 વર્ષ જેવું થયું કે સંસાર નથી કર્યો એમ. સમજણ પડી તમને?
હા
તો આ વસ્તુ જે મોહિની જે છે ને વસ્તુ,
હા.
હાલો, એને જેને એ સંસાર કર્યો હોય એ અને સંસાર વાળા એ બે ભેગા થાય તો જ આ જે નજરની મોહિની છે ને એકાબીજીની નજરની કે એવું કઈ મેલું કઈ કરેલું હોય તો જ ઉતરે, નકર ઉતરે નહીં. કે બોલો.
હા બોલો. મેં
હા, તે આપડે જો ઓલું લીંબુ ને નારિયેળ ને એથી જો કમ્પ્લીટ થઈ જાય ને, ખીલી ને બિલ ગલાલ ને કંકુ થી કમ્પ્લીટ,
હા
તો એ કઈ આપડે કઈ એવું કઈ મોહ નથી આપણને કે આ વસ્તુ તમને આવી રીત બનાવીને અને ભેગું થાવું એમ. કારણ કે એમાં પહેલી તો જો તમને કહો, પહેલી તો અમારી ન જાય પેલા કે કેટલા માણસો મંદિરે આવે છે, કેટલું માન છે એમ, બરોબર. એટલે એ વસ્તુ આપણે બને ત્યાં સુધી કોઈની હારે કરતા નથી. પણ છતાંય જયારે ભગવાનની રજા લઈને કરવી પડે છે ને, ત્યારે એનું પ્રાયશ્ચિત અમારે કરવું પડે છે કે ભાઈ આપણો નિયમ છે.
બીજું કોઈ માણા ન હાલે એમાં?
બીજું ન હાલે, એને સોળ્યું બ્રહ્મ, આને સોળ્યો હોવો જોઈએ સંસાર.